તારામાં થોડો ખર્ચો હશે.
આ તો સેમ ટુ સેમ ની એમ થયું કે હવે આ તો મારા જેવું જ છે, હાલો આની હારે જ લગ્ન કરવા હવે મારે એમ.
એને ક્યાં કઈ ખબર પડે છે? કોઈને કે નહીં બસ.
હવે પણ ખવડાવી કે તમારે બધાયને? હા,
બેન લાગતી હતી મસ્તી ની બાકી. હા, સાડીમાં પેલા તો વળતા નહીં કીધું બે ની સો.
હે, શું છે આ બધું? લિમિટ મારી છે તારી,
હવે તો નહીં જ રહું. નાખું પાણી માથે
રેવા દે. મમ્મી બોલો તો કઈક. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને જો બેન અહીંયા બેઠા છે, હાય, કેમ છો?
અટાણે ગુડ મોર્નિંગ નથી.
મજામાં? તો ગાઈઝ દર્શના અહીંયા બેઠી છે અને મમ્મી અહીંયા બેઠા છે. તો ગાઈઝ સગાઈનો વ્લોગ આવી ગયો એટલે બધા કન્ટિન્યુઅસલી વ્લોગ જોવા માંડ્યા ને. જો કેવો મસ્ત રીતે વ્લોગ બન્યો છે. તો ગાઈઝ એકલી એકલી જો ખજૂર પાક ખાઈ છે,
એકલા એકલી કઈ નથી થતી, પોતે બે ડીપલી લઈને ખાઈ લીધી.
આખું બોક્સ આખે આખું બોક્સ ખૂટાડી ગઈ દર્શના બેઠી બેઠી,
હા હો, બધાને ખબર હે કે મારું મોઢું કેવડું હે ને તારું મોઢું કેવડું હે.
આખે આખું બોક્સ ખૂટાડી ગઈ ગાઈઝ. તો ગાઈઝ આપણે છે ને પહેલાં તો મસ્ત હગાઈનો વ્લોગ જોઈ લઈએ અને મસ્ત રીતે બનાવ્યો છે. ગાઈઝ કોપીરાઇટ આવ્યું હતું થોડા ઘણું, કારણ કે મ્યુઝિક એડ કરી દીધું હતું મેં, થોડુંક વધારે લાઉડલી થઈ ગયું હતું, તો હું કે કોપીરાઇટ આવ્યું હતું, પછી કટ કરી નાખ્યું અને અપલોડ કરી દીધું છે. તો I hope કે બધા એન્જોયથી જોઈ રહ્યા હશો વ્લોગ્સ. તો ગાઈઝ બેનીના મેરેજની ડેટ પણ આવી ગઈ છે, તારીખ પણ. તો આપણે મસ્ત એવા વ્લોગ બનાવશું ને મેરેજ એન્જોય કરશું આપણે. કોણ? મમ્મીનો અવાજ હજી એવો ને એવો હે. મમ્મી બોલો તો કંઈક.
ગટી.
પૈસા તો હામાં લેવાના છે. તો ગાઈઝ જો હું દર્શના આવ્યા છે. તો ગાઈઝ મમ્મીનો હજી અવાજ એવો ને એવો હે, સ્પીકર વયું ગયું, સ્પીકર, અવાજ નીકળતો જ નથી. 100 100 રૂપિયા આપ્યા હતા મેં દર્શના એને, મેં જયેશને ને બેનીને બેયને જો 100 100 રૂપિયા આપ્યા હતા. એ ગોલું આવ્યો, ગોલું આવ્યો તો એ પણ વયો ગયો. તો ગાઈઝ પ્લીઝ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમે એને સગાઈનો વ્લોગ જોઈ લઈએ. અમે બધાએ તો જોયો જ હશે, પણ અમે એલઈડીમાં જોઈએ છીએ યુટ્યુબમાં. કાદસું હું કે મમ્મી બોલ તો ખરી.
ખાલી થઈ ગઈ.
અને અમે લોકો અત્યારે જાય છીએ મામાના ઘરે સિલોદર બેનીન.
આવ્યો બકો.
હાલો હાલો બકો આવ્યો.
બકો આવ્યો, હાડી લેવી હોય.
આમ બકા પાસે ઊભી નહીં,
તો ગાઈઝ સારું હાલો આમ જઈએ હવે. હાડીવાળા ભાઈ આવ્યા.
ઠેલી લેતા જાય છે. આમ બકા પાસે ઊભી.
હું મમ્મી હું કયો ઠેલી. તો ગાઈઝ આમ તો અમે કેટલા દિવસોથી વાટ જોતા હતા સગાઈની, તને સગાઈ આવી નહીં વહી ગઈ. એ શું છે આ બધું? લિમિટ મારી છે તારી,
હવે તો નહીં જ રહું. નાખું પાણી માથે.
રેવા દે, મોબાઈલમાં પડશે પાણી. તો ગાઈઝ ઈ ઉમાં કાઢીને રાખી દીધું, એમાં રહી જ છૂટી જઈશ.
આનું ઓલું ક્યાં કા
તો ગાઈઝ આપણો ભાઈ આવી ગયો છે ટીકુડો. અને હા બધા કોમેન્ટ કરતા હતા તો ભાઈ હેમાલી હેના મામાના ઘેરે, હું પપ્પાના ઘેરે ગઈ છે, કામ છે એટલે. તો ગાઈઝ મમ્મી ટીકુડો હમણાં આવશે તો અમે આ ગાડી લેતા જઈએ, એ થોડાક મોડા આવશે. તો સારું હાલો ફેમિલી આપણે જઈએ ઝટ. અને
કીડિયું નીકળ્યું છે. જીગુ આ કંઈક ઢેફલું થોડુંક નાખ્યું હોય તો ખાય નહીં બધું.
ખાઈ જ જાય ને, નાખી દે ની જ્યાં થોડોક ભૂકો જો વાં પડ્યું.
ઓલી કીડિયું ક્યાં? હા
એ ઠેલી તો જો નાખી પાછળ.
આ તમારી
હા વિડીયો ચાલુ છે.
આલ્યો જયેશભાઈ, આલ્યો જિજ્ઞાસજી. એટલીક તો માન ખાય.
તો ગાઈઝ જો મામાના ઘરે પહોંચ્યા, જો કેવું મસ્ત માહોલ છે અહીંનો.
મને દવાથી એક પ્રકારનો નશો મળે એટલે હું પણ દવા પી લઉં.
ઓકે
દવાથી મને જ્ઞાન સડે એટલે પછી પીવી પડે મારે દવા.
હા બપોરે ખાલી ખોટે ખોટી દવા પી લીધી, કઈ હતું નહીં તોય દવા પીધી બોલો.
કિને મને આખો તાવ જેવું થઈ ગયું.
હા આની
તો એ અમે બાબા હલ થાકી ગયા, માથા દુખે.
તો થાકી ગયા મને તો આવડે, હું તો ઉઠી આવડી બે ને કઈ ન કર્યું,
થાક લાગે આમે હે ને, કાંઈ ઘાયા ઘા કઈ ન થાય,
કઈ કર્યું નહીં, નાઈ ને ગઈ હતી.
બીજા દીએ થાય.
આને 5 વાગે ઉઠી, 5 વાગે ઉઠી.
અમે મન તો ભૂતી બપોર.
આની જોઈ લે, આ નવું નવું કાંઈક ના કાંઈક કરે લાખો. મોટરમાં પાણી ન જાય ગાઈઝ, જોવું હોય તો આ કંઈક નવું અતરંગી જ કરતો હોય.
નહીં.
ઉપર લે તો પાણી કેમ જાય અંદરથી?
આઈ
હા
અને ઘુમે ઓલી.
તું તો આવી હો, આવી હો. કા કા નથી બોલાવવા?
બોલાવતા નથી અમને, ક્યાં અમે ક્યાં ના પાડ્યો તો,
તું મને બોલાવી
તું આવી હતી, તું આવી હતી.
અમે તને ના પાડ્યો તો આવવાની?
ના પાડ્યો તો.
ઓલી ગોટી મોનકીન વિડીયો જોઈ લીધા કારો ને અમે બધી જલસા કરી કરીને ભેરા
જોતી હતી મને કે
જોઈ લીધો.
જલસા કરી.
મમ્મી કે સાના કોઈને બોલાવવા તો મેં કીધું ના પાડ્યો તને તો તું આવતી નહીં તને કીધું.
તને ના પાડ્યો હોય તો કે તમારે ડાયરેક્ટ એક્ઝામ.
તને અમે તને જિજ્ઞેશ અમને બેને પાર્લરે મૂકવા આવે ને ત્યાંથી પછી તને અહીંયા સુધી મૂકી જાય થરું તને.
તો પણ એલી એનું ઈ જ છે પણ તો ન્યા ફુગા તો લઈ જ ને.
અમે 100 વાગે તો મામીને પૂછ નીકળી ગયા હતા,
હા
પણ રાતે તો મજા કરે ને, અમે કેવી રાતે મજા કરી કા.
સવારમાં નો બેહાડતા હતા તેને.
હા ગટી એન મોનકી એન
બેન લાગતી હતી મસ્તી ને બાકી. હા
મને કે મમ્મી કે અસર
હે
હાડીમાં પેલા તો વળતા નહીં, કીધું બેની છો.
લાગતી હતી હોય કે પેલા તો
પછી ઈ ઓલા ન્યા ઓલા કેમેરામાં ફોટા પડ્યા, એ મોટા મોબાઈલમાં છે, ઈમાં મસ્તીના ફોટા આવ્યા. મમ્મી કે બેની છે
અસર ફોટા એના.
તું રહી ગઈ દીપલી.
તો ગયું પેપર તો ભરાઈ ગયું ને.
આમે પણ માણસો દુનિયાના હતા, હેકેટ બહુ થતી હતી નહીં મામા?
નહીં હું ગયો તારા સા તને હામું હાંજે
ચા બનાવો,
હવે તો હું તને સા કોઈ દી ન પાવ.
ખીરમાં છે ને હામું.
સાની વાત આવી કાયદેસર રીતે.
ચા બનાવો હાલો.
જો હવે જો કાલે ઝઘડો થઈ ગયો તો સામા
હાંજે જો તો કહો દર્શના કે સા
ચા બનાવી ને ભૂલી જાય છે સપનું કા બેન?
દર્શનાને ને મામાને બેયને.
મને ખીજાવી ગઈ.
નહીં મૂકો.
ઈ લોકો હાવડી પોતા કરી લુગડા ધોવા બેઠી અને અમે બધા બેઠા.
તો એવું બેની ન હોય, માણાનું જોવાનું હોય ને. હાવણી પોતા તો આપણે કાલે થાય ને પ્રમ દી થતા હોય.
માણસ જોવાનું હોય. એ કે વરસ સા ને.
સાચી વાત છે, ઈમાં સાચી વાત
હા હો,
પેલા ચા ની હોય, માણાની કિંમત હોય.
છે.
જોયા હર્ષ મામા.
તે ચા નથી પીવરાવ્યો,
ખાલી એટલું કીધું કે મામા મારે કપડા ધોવાના છે, હું નહીં ઓલું કરું તો બેની હું કહું તો કર દઉં, તોય આપણે એમ થાય કે આ વાંધો નહીં, પણ પાછું કોઈને કીધું નહીં એમ
2 મિનિટ જારવો ઉભા રહ્યો. એનામાં ઈને ક્યાં કઈ ખબર પડે છે?
ભાઈ મામો છે.
કોઈને કે નહીં, બસ
હવે મને ખવડાવી કે તમારે બધાયને?
કે માં તમે સા મૂકો કે બેન તમે
હા
સમજો
મૂકો કે
હા,
તારે એમ કે મામો છે, મારા બાપા ચા બનાવી દો. કામ તો પછી મારા બેની છે કરે
આપણું એમ ના રાખે તો આપણે થોડી પછી રાખવાનું
એને ટૂંકમાં જવા નહોતા દેવા, હું રોકવા તા.
ઈનો ઈરાદો એવો હતો.
રોકાવું તું બેન, તાર મામા કહેતા હતા રોકાવાનું.
મેં કીધું તું કે રોકાવ તો અટાણે ઊભી થામ સા કરવા, તો એ રોકાણા નહીં, તો એમાં એનો વાંક કે મારો વાંક?
રોકાઈ ગયા તો ગાડી પાછી
હા, વાક્યનો
આયા ફોન કર્યો
એવું કઈ ન હોય.
નહીં નહીં, એવું જ હોય.
નરસમાને ફોન કર, કામ તો બધે કરવાના.
હા, દીકલી આવીને શું કામ કરવા લાગે?
હા,
લગનમાં આવીશે વેલી કા કેટલાક દી અગાઉ આવીશું?
આવે ને અઠવાડિયું પેલા.
તે બાપાને આ તારા મહેંદી વેલી કરવી તો જરૂર હતી, બપોર કરાય નહીં કોઈ દી મહેંદી.
હા, મજા આવે છે ખરીદી કરવાની જવાનું. હા, આજ કેવી આવી જો.
મહેંદી વેલી જ કરાય હંમેશા.
કપડા ધોઈને કાઢી નાખી મહેંદી. મારે ગમે તો હું મહેંદી કરું ને ગમે એવા કોણની મને
એક મહેંદી
ઓય
મહેંદી આવે આવે ને આવે, મને એટલી ખબર છે.
પછી બપોરે કરાય.
હું કદાચ ગમે તો કરું ને પછી મહેમાન હોય તો હાંજે પછી ઈ કે ઓલી ઈ ન થાય તો એ બધા હુઈ જાય અને બેન ને ઈ
કાળા ધબલા છે, હાલે શું તારે ખાવું?
પછી કોણ આવ્યું ને
ક્યાં? મેં તો જોઈ જ નથી.
કલ ખાઈ લો. એના
લે
હું
હાથમાં હતી,
પહેરાવી પણ મેં તો વીટી જ જોઈ નથી.
એના હાથમાં વીટી હતી.
ઝલ કરી કરી હગાઈ કરી નાખી તો હા.
એ મને હે ને તારા ભાઈના લગ્ન કરાવી.
ક્યાં રાખી દીધી?
અત્યારે જલ કોણ કરે? હગાઈ જ કરે. જલમાં તો શું હોય, ખાલી કપડાં ને દાણો ને હાકરા ને દઈને વયા જાય.
વીટી સાસ મેં મોટી છે વીટી તો મને તો મોટી થઈ તારા પરથી.
મારે ઈ બધી વસ્તુ હે ને મારી.
માપણી જાય મને
માપને આવી દે.
હમ
હવે નથી કરાવી ઘણી એક
એક ઘણી
કરાવી દે વીટી. બસ આ તો મેં એટલે
અને હું કહેતી હતી જિજ્ઞેશ કે જો પ્રી વેડિંગમાં જવાનું હોય છે તો કપડાં તો બધાય હારા હારા જ જોહે.
ભાડે રાખ લેવાના હોય.
ભાડે નો રખાય, ભાડે બહુ ઓલા વન પીસ લઈ લેવાના હોય, ભાડે શું રાખવાના હોય?
ભાડે એક દી રાખવાના હોય, 500 500 રૂપિયા ભાડું હોય તે 500 રૂપિયા.
વન પીસ તો મારા મુંદેલ પહેરવા નથી.
તારીખ કેદી છે તો તો કીમાં કરાવવાનું છે? કુર્તીમાં લેગીસમાં કઈ સારું ન લાગે.
હમ
વન પીસ, ચોલી, સાડી
સોલે બરાબર છે. એને મારે તો દેખાય,
મોટા માંગરા નાખમાં.
કોણ નાખે?
હા, દીપાલી
એને ખબર છે વીડિયો ઉતારે.
દીપલી છે ને ગોલા લઈ આવી છે.
એ તને કોઈ દેખાણો ને ફૂલ છોકરો દેખાણો.
હા,
હા, તે તો એમ જ હોય ને, ઈ એના હાટું 10.
ઈને ઈને ઈ દીપલી હારે જ ઈને વાત કરવી અને ઈની હારે જ ઈને મજા આવે, બાકી કોઈ હારે વાતો ન કરે.
હા,
હાલો હાલો.
જો ઈ મારા હાટું 10 વાળો કોણ લઈ આવી, એટલે કોણ નહીં, સોરી, ગોલો, અને એના માટે બાકી બધાય માટે 5 5 વાળા આવશે.
બોલો.
બેનીને ખવડાવાય તારે. હા,
હાલે લે ખા.
બેન મને ખવડાવે. માર નથી ખાવ, ઓલો લઈ આવીશ.
પછી પાછું મેણ જ કયા જાય ખવડાવવા. હા,
બેનીને મને ખવડાવવાનો હોય, બેની પછી નહીં ખવડાવવામાં આવે.
ઈ તો ના, ઈ તો હે ને બેની અહીંયાથી મેણસ થી પાડોદર જતી છે ને એટલે અહીં સક્કર મારતી જાય.
લે. હા હા બેની સાચી વાત છે, ટુકડું થાય કે.
હા,
મમ્મી ન્યા જાઓ તો ની લઈને આવે હગે એટલે ગોલા.
આ તો બરોબર છે ભાઈ, અહીંથી રસ્તામાં નીકળતા વાલા મામાને ઘડીક કે થતા આવીએ.
એમ
રાતનો રોકાય
હા, એ તો વાત
નહીં,
તો કોઈ નહીં, ખાઈને પાછા
સાચી.
સિલોદરના પાટિયાથી ને એટલું
વયા જાય.
હા, ભલે નહીં ઘડીક
જ થાય.
હા, આઈ પૂગો ના ઘેર પૂગ્યા.
અહીંયા આવવું ને સિલોદરના પાટિયાથી ત્યાં જવું મહેનત બે હરખું જ થાય.
ના જાને ઓલી ભાઈ ની લઈને આવે હગે એટલા.
નહીં દસું બે હરખું જ
કે હાલો
ના પણ એને
થાય.
થતા આવીએ અહીંથી, અહીં ઘડીક પૂગવામાં શું વાર લાગે?
સમસી બે લઈ આવે ને, બે બે.
આવે પણ મારે ગોલા.
બે માણા ખાય, બે ચમચી લઈ આવે ને તારે.
ખાતો ખરી?
આ ફોટા બતાવી બે ત્રણ માર નથી ખાવો, લેતા છે ઉભા રે બતાવે.
ઊભો રે બતાવું.
મામા
હમ.
તો એટલા બધી હજી,
એમાં જલજીરા નાખવાના.
તો કેને ખાવી ચાલે તો દ્રસ ના
આર્યો
કાકાનો એક કાકા
તો
તું એક વાગ્યો.
ગયા ને કાકાને ક્યાં કાકાનો એક એક
મારે તો ખાવો,
એટલા બધી ગોલા કોણ ખાય?
તારો
મારે ક્યાં ખાવો તો
એક ગોલો વધી ગયો
સો કીધા તા મોટા સો કીધા તા પાસીને આ તો
તે તો રીપલી બે લાવ.
એટલે
આ તો મારો ગોલો હતો, અલગ અલગ જ પૈસા. એ હાથ છે દર્શન.
દર્શન 100 ની હાથ થાય, હાથ થાય,
ઓહો, મારે એકને તો અડધો જ ખાવો હતો, મારે
હાથ ગોલા થાય, 100 જ ગણ્યા હતા.
ગાઈસ, ગોલા વધી ગયા.
તો દિન ખબર
એટલે
ખાવા વાળા ઓછા છે ને ગોલા વધી ગયા.
ખાઈ જાવ.
આ હે ને ઉનાળાનો પેલો ગોલો છે મારો.
એમ તો સેલો એ
શરૂઆત
આ શરૂઆતનો પેલો.
છે ને. હવે
આ મને કીધું રોશની ભાઈ ના ઓલી બાજુ, રોશની ભાઈ ના છે લગન.
35 દિવસ આડા છે, 30 અને 5, 35 દિવસ લગન આડા.
એને લઈ લીધી તારી
એને પાંચમા મહિનામાં છે કેતો.
પાછા મહિના નથી કોઈ લગન.
પાંચમા મહિના બહુ સાથે લગ્ન જેમાં બધી આવે.
ચાલો બધે આવે,
દસે મને થાળી બધી માં મલક ખાય, હું થાળી ખાવ તો મને ગાંડી કે હે
ચાલો બધે આવે,
થાળીમાં.
દર્શન 10 નાનો બર્થડે આવે.
આનોય બધે આવે, દલથન નાનો ને દલથન નો બેયનો બધે આવે.
બેયનું પાંચમામાં છે.
14 તારીખે
આને તો થવું એપ્રિલમાંથી.
આના હતા
તે લગ્ન વધારી લીધા હશે કદાચ.
આ હતા તારીખે
14 તારીખે મારો બર્થડે હે તો 20 તારીખે લગ્ન હે. આ વખતે કેક તો લેતા આવવું જ છે.
આ કેક લેવાની ને
તે દર વખતે લઈ આવીએ આપણે કેક.
આ વખતે
આ વખતે હું
હા, તે લઈ આવીએ. હું કાજી કુ
દીપલી તારી પાસે કોણ બેહે?
આમાં નથી
હવે ન કહું કેતા.
એક જ બોલવાનું હોય, પછી કઈ ઘડી ઘડી બોલવાનું કરે.
એની બાજુમાં મમ્મી.
હે
એક નંગ બેઠો ભાઈ. હા
પોપટ થઈ ગયો. વિડીયો ચાલુ, વિડીયો કેટલો કન્ટિન્યુ બોલે.
એક છોકરાનો પોપટ.
સરસ. તો ગાઈઝ દીપલીને હે ને બોર્ડની પરીક્ષા આલે, એક્ઝામિનર્સ દીપલી. એન્ડ તો ગાઈઝ મામી જો આ ચૂલો પેટાવે છે. હાલો જોઈએ જોઈએ. અત્યારે પેલા ઓલું કંટ્રોલ ના ઓલામાં આવતો તો ઓલું શું કહેવાય, કેરોસીન તો ત્યાં કેરોસીન નથી ઉંબાર કરવા, ઉંબાર હું ટૂંકમાં કે ઉંબાર હાટું જ કેરોસીન લેતા હતા.
વાત કરીએ.
હા
અત્યારે તો હવે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને ચૂલો જલાવીએ છીએ. એમ તો ગેસ છે, પણ હું કે જે ચૂલાના સ્વાદથી રોટલા બને ને એ નેક્સ્ટ લેવલ હોય દર્શનાજી.
હા, એ તો અમને ખબર છે.
કાંઈ થાય
તો ઉંબાર તો થાવો જોઈએ ને,
આવું જોઈએ ને.
થાવો જોઈએ ને.
નકર તો અમારે ઘણી ચૂલે ખાવા ગા માન.
ઓલી જવું નહીં
તો ગાઈઝ આમાં તો વાર લાગે ઉંબાર થતા ઘણી બધી.
અરે બહુ
દર્શન, તમે કઈ
તો ગાઈઝ અમે દર્શન ને દર્શના છે ને ત્રણેય જઈએ છીએ ગામમાં. તો ગાઈઝ આ સામેના રૂમમાં મામાના છે. શું લેવા જાય
દર્શન દીદી, તમે કઈ લેવું?
કહી દે, તમારે કઈ લેવાનું છે? તમારે કઈ લેવું છે કહી દે, તો લેતા આવી. હાલો. તો ગાઈઝ આપણે ઝીંકાની નવી ગાડી લઈને આવતા રહીએ છીએ અને મારા વાળી ગાડી પપ્પા લઈ ગયા. તો ગાઈઝ આ છે સિલોદર ગામ, જોયું જઈશે મામાનું ગામ. શું છે?
તને ગમે ને એમ કે લઈ દે, આપણે બે ખાવું જા. આને લઈ દીધો આજે કે જા.
હા સરસ, સારું. હંમેશા રાખો સાફ સફાઈ. તો ગાઈઝ ગામમાં લગભગ એકાદ બે દુકાન છે પાન માવાની,
5 9 9 10 દુકાન છે.
9-10 દુકાન છે. તો સારું લે, બોલી ગયો હતી. વળી પાછા કોક સિલોદર ના જોત તો કેત કે જો પાછા તમે ગોળા મૂક્યા.
પેપ્સી નથી.
સોડા સોડા ગેસ છે. તો ગાઈઝ એવી રીતે સિલોદર ગામની દુકાન છે. ગાઈઝ મમ્મી આવી ગયા, મમ્મીને
હરિયાળી
ઠીકુડો તો મમ્મી માટે જો વરિયાળી ને લવિંગ ને લેતા આવ્યા.
દેખાઈ જાવ હરિયાળી.
એ ભેગું રાખ ખાલી સાવ તેની ખાલી રહસ્ય.
આમ તો ભાઈ આમાં પાણી ભરતો તો
અને ગાઈઝ દર્શના અહીંયા રોટલા બનાવવા લાગી ગઈ બિસાડી ચૂલે.
બસ ના કીધું.
આવા થઈ ગયો.
કે
અવાજ બેહી ગયો. રોકાવું કે વયું જવું? હે ઘરે રીટિંગ ગો. <laughs> દીપલી જોઈ માંથી દાંત કાઢે, દાંત જ કાઢી ખીજાય. હમણાં એનું મોઢું જોયું તો ખીજ ખીજ વાળું હતું. તો ગાઈઝ અમારે હે ને રોકાવાનું નથી, અમે લોકોને હે ને વહી જવાનું છે, વયું જવાનું છે.
લાવો ને મોબાઈલ તો
મોબાઈલ જોવાનો હે નથી જોવો? બે થોડીક વાર વાતું સીધું કરી.
કોઈને કઈ મેં ઓટામાં લડી લીધું મોબાઈલમાં.
હું સાચી વાત છે એમ તો તારી.
આ છે
તો ગાઈઝ અમારે છે ને જમીન નીકળી જવાનું છે મામાના ઘરેથી. લે
બોલો ખાવો એમ પાછો દર્શન રાઈ ખાતા જાવ કીધું રસ્તામાં આવી
તારામાં થોડો ખર્ચો હશે.
આ તો સેમ ટુ સેમ ની એમ થયું કે હવે આ તો મારા જેવું જ છે, હાલો આની હારે જ લગ્ન કરવા હવે મારે એમ તને વિચાર થયો છે.
જો તારી બાજુમાં મીનુ આવી જો.
તાર છોકરી ભેગી રહી, અમને મોકલું નહીં કા.
દર્શન જો મારી પાસે કઈ એનો બેઠો છે, 1 કલાકથી બેઠો છે. આમ તો આવ્યો તો એનો અમે હું દર્શન ગામમાં ગયા, પછી સોડા પીધી, ત્યાં વેફર પીધી, હા
તમે બે સોડા પીધી હતી તો અમારે વેફર બેફર કાંઈ નતું ખાધું.
પછી લચ્છી લઈ આવ્યા, શ્રીખંડ હતું ત્યાં અહીંયા ઓલા અજલાની દુકાને.
અમારે સોડા લઈ આવવાની હતી. જાવ ને શ્રીખંડ, શ્રીખંડ લેતા આવો જાઓ જિજ્ઞેશ.
એને આ વ્લોગ બહુ મોટો થઈ ગયા છે, એટલે એને આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. મળીએ નવા વ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. તો ગાઈઝ પપ્પા પણ આવી ગયા છે હવે, અને હવે એને અમારે જમવાનું છે. હાલો દર્શનભાઈ. તો ગાઈઝ અહીંયા ટીકુડો ખૂતો હતો, નીંદર આવી ગઈ અને દીપલી જો બેઠી બેઠી નાસ્તો કરે.
હાલો, હાથ ધોઈને.
હવે ઘરે જઈને નાવાનું. ક્યાંય તમે રોકાઈ જાઓ, સુઈ જાઓ પપ્પા.
ના હો.
તો ગાઈઝ મામા એ કાવો બનાવે.